નમસ્કાર, Vtv Vishesh સાથે હું છું જપ્તવ્ય. 2019ની લોકસભાની જંગ યુદ્ધથી કંઈ કમ નથી, કારણ કે એક તરફ બોફોર્સને લઈને મોદી સરકાર કોંગ્રેસને ઘેરવામાં લાગી છે, તો બીજી તરફ રાહુલ ગાંધી સહિત તમામ વિપક્ષો રાફેલને લઈને મોદી સરકાર પર વાર પર વાર કરી રહ્યા છે. પરંતુ આપણે અહીં સૌથી મહત્વપૂર્ણ એવી એક બેઠક વિશે વાત કરવા જઈ રહ્યા છે, જે બેઠક પર એવું કહેવાય છે કે પક્ષનો સાંસદ જીત્યો તો તેની કેન્દ્રમાં સત્તા બને છે. આવું અમે નહીં પરંતુ ઇતિહાસ કહી રહ્યો છે. પરંતુ બીજો એક ઇતિહાસ એવો પણ છે કે કોંગ્રેસે જ્યારે જ્યારે આ બેઠક પરથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા ત્યારે ત્યારે કેન્દ્રમાં તેની સત્તા આવી છે. આ બેઠક એવી છે જ્યાં ઇન્દિરા ગાંધીથી લઈ રાજીવ ગાંધી અને સોનિયા ગાંધી પણ પ્રચારની શરૂઆત કરી ચૂક્યા છે અને હવે રાહુલ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે. ત્યારે Gujaratની એવી કઈ બેઠક છે જેની સત્તા પરિવર્તનમાં મહત્વપૂર્ણ ભૂમિકા છે? આ તમામ મુદ્દે આજે વાત કરીશું અમારી વિશેષ રજૂઆત લાલ ડુંગરી પર રણસંગ્રામમાં. વલસાડ દેશના પશ્ચિમ ભાગમાં આવેલા Gujaratના દક્ષિણના છેવાડે મહારાષ્ટ્ર અને સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીને અડીને આવેલો જિલ્લો છે, જે કેરી માટે ખાસ પ્રખ્યાત છે. પરંતુ તેની સાથે સાથે તેનો રાજકીય ઇતિહાસ પણ રસીલો છે. ખાસ કરીને કોંગ્રેસનો નાતો વલસાડ સાથે ઐતિહાસિક છે. એવું કહેવાય છે કે જ્યારે જ્યારે ગાંધી પરિવારે વલસાડના ધરમપુરમાંથી ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ કર્યા ત્યારે ત્યારે Delhiની તેને ગાદી મળી છે. ત્યારે હવે કોંગ્રેસના યુવરાજ એટલે કે રાહુલ ગાંધી પણ પરંપરા જાળવી રાખવા ધરમપુર આવી રહ્યા છે. ફરી કોંગ્રેસ ઇતિહાસ રચવા માંગે છે. ત્યારે શું છે આ સત્તાના મેદાન સાથે ગાંધી પરિવારનો નાતો? જુઓ આ વિશેષ અહેવાલમાં.
એક એવો પ્રદેશ જેનો પરિવર્તનકારી છે ઇતિહાસ, એક એવું મેદાન જેની સાથે જોડાયેલી છે કોંગ્રેસની પરંપરા, એક એવી બેઠક જ્યાંથી કોંગ્રેસ કરશે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ.
2019ના સંગ્રામની તારીખ જાહેર થવામાં તો હજુ વાર લાગશે, પરંતુ દેશભરમાં Delhi ની ગાદી માટે પ્રચારનો દોર શરૂ થઈ ગયો છે. ભાજપ અને કોંગ્રેસ સહિત અન્ય પાર્ટીઓએ પણ પોતપોતાના ગણિત બેસાડી દેશભરમાં સભાઓ ગજવવામાં લાગી ગઈ છે. રાજકીય માહોલને જોતા ભાજપનું પલડું થોડું ભારે લાગી રહ્યું છે, તો કોંગ્રેસ પણ ભાજપને કાંટાની ટક્કર આપવા મેદાનમાં આવી ગઈ છે. એટલું જ નહીં, પરંતુ સત્તા પર બિરાજવાના સ્વપ્ન સાથે કોંગ્રેસના યુવરાજે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ માટે પોતાનું પરંપરાગત મેદાન પસંદ કર્યું છે, જેને આપણે લાલ ડુંગરી તરીકે જાણીએ છીએ, જે વલસાડ જિલ્લામાં આવેલું છે. વલસાડ ભૂમિ આમ પણ રાજકારણ માટે નવી નથી, ખાસ કરીને કોંગ્રેસ માટે તો નહીં જ, કારણ કે રાહુલ ગાંધીના દાદી સ્વર્ગવાસી ઇન્દિરા ગાંધી હોય, પિતા સ્વર્ગવાસી રાજીવ ગાંધી હોય કે પછી માતા સોનિયા ગાંધી, તમામે વલસાડની ભૂમિથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. હવે રાહુલ ગાંધી પણ આગામી 14 ફેબ્રુઆરીના રોજ ધરમપુરના લાલ ડુંગરી મેદાનમાંથી ચૂંટણી પ્રચારની શરૂઆત કરવા જઈ રહ્યા છે. બીજી તરફ ભાજપ પણ પોતાની તૈયારીમાં છે, પરંતુ સવાલ એ થાય કે એક નાનકડો ધરમપુર તાલુકો હાલ કેમ રાજકીય ગતિવિધિનું એપિસેન્ટર બની ગયો છે, તે જાણવા માટે જરા આ નિવેદન સાંભળો.
લાલ ડુંગરીનું ધરમપુર ખાતે આવેલું મેદાન કોંગ્રેસ માટે હંમેશા સુકન્યાળ રહ્યું છે. તો 1980ની અંદર જનતા સરકારના શાસન દરમિયાન ઇન્દિરાજીને જેલમાં નાખવામાં આવ્યા હતા. જેલમાંથી બહાર આવ્યા પછી ઇન્દિરાજી એમની રાજકીય કારકિર્દીની ફરીવાર શરૂઆત ગુજરાતના ધરમપુરના લાલ ડુંગરીથી કરી અને એ પછીથી ભારે બહુમતીથી એમણે દેશનું સુકાન સંભાળ્યું હતું. 1984ની અંદર દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીએ પણ આ જ મેદાન પરથી પોતાની શરૂઆત પ્રચારની કરી અને જ્વલંત સફળતા પ્રાપ્ત કરી હતી.
100% સાચી વાત છે. વલસાડનું ધરમપુર દેશના રાજકારણ અને રાજકીય ઇતિહાસની દ્રષ્ટિએ ખૂબ મહત્વપૂર્ણ છે. તેમાં પણ લાલ ડુંગરી મેદાન દેશના રાજકારણમાં શુભ સ્થળ સાબિત થઈ રહ્યું છે. ખાસ કરીને કોંગ્રેસ માટે ધરમપુરનો આદિવાસી બેલ્ટ હંમેશા શુકનવંતો સાબિત થયો છે. ઇતિહાસના પાનામાં જોઈએ તો જ્યારે દેશમાં કટોકટી લાદવામાં આવી હતી ત્યારબાદ ઇન્દિરા ગાંધીની ખૂબ ખરાબ રીતે હાર થઈ હતી. 1977માં જનતા પાર્ટીની કેન્દ્રમાં સરકાર બની અને પ્રધાનમંત્રી મોરારજી દેસાઈ બન્યા. સત્તામાં મોરારજી દેસાઈ હતા. ઇન્દિરા ગાંધી માટે ફરીથી ઊભા થવું અઘરું હતું. તે સમયે લડાઈની શરૂઆત ક્યાંથી કરવી તે સૌથી મોટો સવાલ ઇન્દિરા ગાંધી માટે હતો. એવા સમયે 1980માં વલસાડ ખાતે ઇન્દિરા ગાંધીએ ચૂંટણી પ્રચારની શરૂઆત કરી. આ સભામાં ઐતિહાસિક કહી શકાય એટલી સંખ્યામાં લોકો ઇન્દિરા ગાંધીને જોવા અને સાંભળવા આવ્યા હતા અને ઐતિહાસિક રેલી બાદ ઇન્દિરા ગાંધી સત્તામાં પરત ફર્યા. ત્યારબાદ 1984માં રાજીવ ગાંધીએ પણ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ ધરમપુરના આજ લાલ ડુંગરી મેદાનથી કર્યા હતા અને પરિણામ પણ કોંગ્રેસના પક્ષમાં રહ્યા હતા. આ સિલસિલો આગળ વધ્યો. સોનિયા ગાંધીએ પણ 2001માં કિસાન રેલીને લાલ ડુંગરી મેદાનથી સંબોધન કર્યું હતું.
एक तरफ कांग्रेस पार्टी है जिसका नेतृत्व महात्मा गांधी, सरदार पटेल जैसे तमाम दूसरे महान नेताओं ने किया है। अपनी उपलब्धियों, अपने बलिदानों और देश के लिए समर्पण के इतिहास के साथ मौजूद है। हम एक मजबूत लोकतंत्र पर विश्वास करते हैं, सभी को साथ लेकर चलते हैं, समाज में सभी को एक निगाह से देखते हैं। और दूसरी ओर भाजपा एक ऐसी विचारधारा है जो अपने अपने एक ऐसे संगठन के इशारे पर चलती है जो गंगा जामुनी तहजीब पर विश्वास नहीं करती है, जो नफरत, संकीर्ण और कट्टर सोच के साथ समाज में भेदभाव फैलाती है।
સોનિયા ગાંધીની આ રેલી બાદ વલસાડની 5 વિધાનસભાની બેઠકમાંથી 4 બેઠક કોંગ્રેસને ફાળે આવી હતી. વર્ષ 2004માં પણ સોનિયા ગાંધીએ ધરમપુરથી લોકસભા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ફળ સ્વરૂપ સળંગ 10 વર્ષ સુધી કોંગ્રેસે સત્તા હાંસલ કરી હતી. આ વાતને કોઈ ભલે યોગાનું યોગ ગણે, પરંતુ ઇતિહાસ એ વાતનો સાક્ષી રહ્યો છે. ઇતિહાસની તારીખ જોઈએ તો 1980માં ઇન્દિરા ગાંધીની સભા ધરમપુરમાં થઈ હતી. તે વખતે વલસાડ સીટ પર કોંગી ઉમેદવાર ઉત્તમભાઈ પટેલનો વિજય થયો હતો અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર રચાઈ હતી, જેમાં ઇન્દિરા ગાંધી પ્રધાનમંત્રી બન્યા હતા. વર્ષ 1984માં રાજીવ ગાંધીની પ્રથમ ચૂંટણી સભા પણ ધરમપુરમાં થઈ હતી. તે વખતે પણ વલસાડ સીટ પર કોંગી ઉમેદવાર ઉત્તમભાઈ પટેલનો વિજય થયો હતો. કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર રચાઈ હતી, જેમાં રાજીવ ગાંધી પ્રધાનમંત્રી બન્યા હતા. વર્ષ 2004ની વાત કરીએ તો સોનિયા ગાંધીની સભાનો આગાઝ પણ વલસાડના ધરમપુરથી કર્યો હતો. ત્યારે પણ વલસાડ સીટ પર કોંગી ઉમેદવાર કિશન પટેલનો વિજય થયો હતો અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર રચાઈ હતી, જેમાં ડોક્ટર મનમોહન સિંહ પ્રધાનમંત્રી બન્યા હતા. ત્યારે હવે 2019 માટે રાહુલ ગાંધી પણ પોતાના માતા પિતા અને દાદીના કદમ પર 2019 લોકસભાનું રણશીંગું ફૂંકવા માટે અને વર્કિંગ કમિટીની બેઠક માટે 14 તારીખે ધરમપુરના લાલ ડુંગરીના મેદાનમાં આવી રહ્યા છે. ત્યારે કોંગી અગ્રણીઓમાં પણ આ ઐતિહાસિક મેદાન પર થનારી જાહેર સભાને લઈ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
દેશની રાજધાની Delhi વચ્ચે વલસાડ એક સ્ટેશન છે અને વલસાડે આ દેશનું કામ કર્યું છે, દેશમાં પરિવર્તનનો સંદેશ પાઠવવાનું કામ કર્યું છે. અને આજે પણ 2019માં જ્યારે આ દેશનું સંવિધાન ખતરામાં છે ત્યારે વલસાડની ભૂમિ ઉપરથી દેશમાં જશે.
આમ કોંગ્રેસનો જૂનો નાતો વલસાડ સાથે જોડાયેલો છે અને ખુદ કોંગ્રેસ પણ માને છે કે વલસાડથી કરાયેલી દબો છે. ગુજરાતમાં જ્યારે મોદી રાજ છે, જ્યારે બીજી તરફ કોંગ્રેસના યુવરાજ પણ પિતા, દાદી અને માતાની પરંપરાના માર્ગે ચાલ્યા છે અને ફરી લાલ ડુંગરી મેદાનમાં ચૂંટણી પ્રચાર માટે પસંદ કર્યું છે. ત્યારે લાલ ડુંગરીના મેદાનમાં કોંગ્રેસના યુવરાજ પરંપરા જાળવી રાખે છે કે પછી વર્ષો પાણી ફરી વળે છે, તે તો લોકસભા ચૂંટણીના પરિણામ બાદ જ જાણી શકાશે. Manav Thakor, VTV news, Valsad.
2019 Lok Sabha ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે, ત્યારે બે રાજકીય મહાપક્ષો કોંગ્રેસ અને ભાજપ દ્વારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લાના ધરમપુરથી કરવા તેઓ આતુર બન્યા છે. કોંગ્રેસ ધરમપુરથી પ્રચારની શરૂઆત કરી પરંપરા જાળવી રાખવા માંગે, તો ભારતીય જનતા પાર્ટી અહીંથી કોંગ્રેસ પહેલા જ પ્રચાર શરૂ કરીને પહેલેથી જ કોંગ્રેસ કરતા એક ડગલું આગળ રહેવા માંગે છે. જોઈએ દૂરની દિલ્હીને ગુજરાતના છેવાડેથી માપવાની કોંગ્રેસની કવાયતનો અને ભાજપની આ એક અહેવાલ. પરંપરાને માન્યતાને માત આપવા ભાજપની તૈયારી. 2019ની લોકસભાની ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે, ત્યારે બે રાજકીય પક્ષ રોજ રાહુલ ગાંધી ધરમપુરના લાલ ડુંગળી મેદાન ખાતેથી જાહેર સભા સંબોધવાના છે અને ત્યારબાદ વર્કિંગ કમિટીના આગેવાનો સાથે મીટિંગ પણ કરશે. તરફ ભાજપ દ્વારા અચાનક જ રાહુલ ગાંધીની સભાના એક દિવસ પહેલા એટલે કે 13 તારીખે મહારાષ્ટ્ર ફડણવીસને પ્રચાર માટે મેદાનમાં આયોજન ગોઠવી લેવાયું છે. પરંતુ સવાલ એ પણ થતો હશે કે કેમ ભાજપ અને કોંગ્રેસ લોકસભા ચૂંટણી માટે અને તેમાં પણ ખાસ કરીને ધર્મ ફાયદામંદ રહ્યો છે. એમ માનવામાં આવે છે કે જ્યારે લોકસભા માટે કોંગ્રેસ ચૂંટણી પ્રચારની શરૂઆત ધરમપુરથી કરે છે, ત્યારે કેન્દ્રમાં તેની સત્તા આવે છે.
લાલ ડુંગળીના મેદાને પુરવાર કર્યું છે. જ્યારે જ્યારે લાલ ડુંગળીના મેદાનમાં કોંગ્રેસની સભાઓ યોજાઈ છે અને I think પહેલી જ સભાઓ ડુંગળીના મેદાનથી થયા છે. ભૂતકાળમાં હું તમને કહું, 1980માં, 77માં મોરારજી દેસાઈની સરકાર અને કટોકટી પછી એવી ગર્તામાં ઇન્દિરાજી ધકેલાઈ ગયા હતા અને 1980માં ચૂંટણીના શ્રી ગણેશ એમને પહેલી જ સભા લાલ ડુંગળી મેદાન ધરમપુરથી કરી અને સરકાર અને વિજેતા થઈ અને સરકાર બી કોંગ્રેસની બની. જો એ જ પ્રમાણે 1984માં રાજીવજીએ લાલ ડુંગળીના મેદાનમાં સભા કરી અને સરકાર કોંગ્રેસની આવી. એ પરંપરા ચાલતી ગઈ તો 2004માં અહીંયા સોનિયાજીએ સભા કરી અને સરકાર કોંગ્રેસની આવી. બરાબર છે. હવે આ પરંપરાને અનુસરવા માટે 2019ની ચૂંટણીમાં રાહુલજી એમની પ્રથમ સભા લાલ ડુંગળીના મેદાનમાં ધરમપુરમાં 14મી તારીખે કરી રહ્યા છે. એટલે કોંગ્રેસ પાર્ટી તો એટલીસ્ટ લાલ ડુંગળીના મેદાનને લકી માને છે અને અત્યાર સુધી થતું આવ્યું છે.
ધરમપુર ખાતેથી કોંગ્રેસ પરંપરા અને શુકનને લઈને પ્રચારની શરૂઆત કરવા જઈ રહ્યો છે અને પોતાના નેતા રાહુલ ગાંધીને આવકારવા થનગની રહ્યો છે, ત્યારે ભાજપ આ પરંપરા અને માન્યતાનું ખંડન કરવા મરણીયો બન્યો છે. એટલે જ તો ભાજપે કોંગ્રેસના ચૂંટણી પ્રચારના ઠીક એક દિવસ પહેલા પોતાના પ્રચારનું આયોજન કરી લીધું છે. એટલું જ નહીં, કોંગ્રેસ સાથે જોડાયેલી જીતની આ માન્યતાને ભાજપ સ્વીકારવા તૈયાર નથી.
ગુજરાતમાં રાહુલજી જ્યારે ચૂંટણી પહેલા પહેલી સભા કરવા આવે છે એટલે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ આ દક્ષિણ ગુજરાતમાં થઈ જશે. અને આ એવી ધરતી છે કે જ્યાંથી ઇન્દિરાજીને એક પ્રેરણા અને તાકાત મળી હતી, સોનિયાજીને પણ અહીંયાથી આશીર્વાદ મળ્યા હતા અને એ જ ધરતી પરથી રાહુલજીને પણ અહીંયાથી લોકોનું સમર્થન મળશે, લોકોનો પ્રેમ મળશે.
રાહુલ ગાંધી આવે કે કોઈ પણ આવે, વલસાડ જિલ્લામાં આમાં ફરક પડવાનો નથી. અને સૌરાષ્ટ્રમાં જે ગાબડા પડ્યા છે એના લીધે એમણે શરૂઆત ફરજિયાત રીતે અહીંયાથી જ કરવા પડે એવું છે.
સૌથી મહત્વની બાબત તો એ છે કે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષે ધરમપુરમાં કોંગ્રેસ પહેલા ધામા નાખવા પડી રહ્યા છે. હાલ તો બંને પક્ષો ચૂંટણી પ્રચારને લઈને મરણિયા બની રહ્યા છે, ત્યારે એ તો ચૂંટણીના પરિણામો બાદ જ ખબર પડશે કે માન્યતાની જીત થઈ કે રાજકારણની જીત થઈ.
અને જે રીતે દાદી, પિતા અને માતા બાદ ફરી એકવાર રાહુલ ગાંધી ધરમપુર આવી રહ્યા છે અને 2019ની ચૂંટણીનો રણટંકાર અહીંયા ધરમપુર ખાતે જ કરી રહ્યા છે, ત્યારે ફરી એકવાર વલસાડ સીટ જીતીને તેઓ દિલ્હી પર ગાદી પર બેઠવા માંગે છે. ત્યારે ભાજપે પણ રાહુલ ગાંધીની સભાના એક દિવસ પહેલા જ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસને મેદાને ઉતારી રહ્યા છે. ત્યારે આજે લકી સીટ છે, વલસાડની લકી સીટ જીતવા માટે બંને પાર્ટીઓ પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે વલસાડનું લક કોને ફળે છે તે જોવું રહ્યું. Manav Thakor, VTV news, Valsad, Dharampur.
ધરમપુરનું મેદાન ભલે કોંગ્રેસ માટે વરદાનરૂપી સાબિત થયું હોય, પરંતુ વલસાડ બેઠક સાથે બીજી એક માન્યતા પણ જોડાયેલી છે કે જે પણ પક્ષનો સાંસદ આ બેઠક પરથી ચૂંટાય છે તેની કેન્દ્રમાં સરકાર બને છે. ત્યારે શું છે દિલ્હીની ગાદી અને વલસાડની બેઠકનું કનેક્શન, જુઓ અહેવાલમાં.
વલસાડ બેઠક અને તેમાં પણ ધરમપુરનું લાલ ડુંગરી મેદાન કોંગ્રેસ માટે ઇતિહાસમાં વરદાન રૂપી રહ્યું છે. વલસાડ ભલે ગુજરાતનો એક નાનકડો જિલ્લો હોય, પરંતુ તેના તાર રાજધાની સુધી જોડાયેલા છે. તેના તાર કેન્દ્રની ગાદી સુધી જોડાયેલા છે. કારણ કે ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે જ્યારે વલસાડ લોકસભા બેઠક પર જે પણ પક્ષનો સાંસદ ચૂંટાયો છે, ત્યારે ત્યારે તે પક્ષની કેન્દ્રમાં સરકાર બની છે. ચાહે તે વીપી સિંહની સરકાર હોય કે અટલ બિહારી વાજપેયી, મનમોહનસિંહ કે પછી નરેન્દ્ર મોદીની સરકાર હોય. ઇતિહાસના પન્ના જો ફેરવવામાં આવે અને આઝાદી પછીની તમામ ચૂંટણીઓ પર જો નજર કરવામાં આવે તો 1957થી 1977 સુધી વલસાડ બેઠક પરથી કોંગ્રેસના નાનુભાઈ પટેલ જીતતા આવ્યા, પરંતુ કટોકટી બાદ 1977માં ઇન્દિરા સરકાર પડી ભાંગી. વલસાડ બેઠક પરથી નાનુભાઈ પટેલની જીત થઈ, પરંતુ નાનુભાઈ ત્યારે કોંગ્રેસનો હાથ છોડી જનતા પક્ષમાં જોડાઈ ચૂક્યા હતા. ત્યારબાદ 1980માં ફરી ચૂંટણી આવી અને કેન્દ્રમાં ઇન્દિરા સરકાર આવી, ત્યારે કોંગ્રેસના ઉત્તમભાઈ પટેલની વલસાડ બેઠક પરથી જીત થઈ હતી. પરંતુ ફરી 1989માં કોંગ્રેસ ગઈ અને જનતા દળની સરકાર બની. જનતા દળના અર્જુનભાઈ પટેલ વલસાડ બેઠક પરથી ચૂંટાયા. ત્યારબાદ ફરી 1991માં આ બેઠક પરથી ઉત્તમભાઈ પટેલ જીત્યા અને કોંગ્રેસની કેન્દ્રમાં સરકાર આવી. જો કે 1996માં કોંગ્રેસની સરકાર પડી ભાંગી અને 2004 સુધી ભાજપે શાસન કર્યું. પરંતુ 2004માં સોનિયા ગાંધીએ ધરમપુરના લાલ ડુંગરી મેદાનમાંથી ચૂંટણી પ્રચારની શરૂઆત કરી અને વલસાડ બેઠક પરથી કોંગ્રેસના કિશનભાઈ પટેલની જીત થઈ. આ સાથે જ કોંગ્રેસ સત્તામાં આવી અને 10 વર્ષ રાજ કર્યું. પરંતુ 2014માં ભાજપના ડોક્ટર કેસી પટેલ વલસાડ બેઠક પરથી ચૂંટણી જીત્યા કે કેન્દ્રમાં મોદી રાજ એટલે કે ભાજપની સત્તા આવી. પરંતુ હવે મુશ્કેલી એ છે કે કોંગ્રેસના યુવરાજ દાદી, પિતા અને માતાની જેમ ધરમપુરના લાલડુંગરી મેદાનમાંથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક ભાજપની ચિંતા વધી ગઈ છે, કારણ કે ઇતિહાસ આ મેદાનને લઈને કોંગ્રેસના પક્ષમાં છે. ત્યારે જોવું રહ્યું કે દાદી, પિતા અને માતાની જેમ રાહુલને વલસાડવાસીઓનો કેવો આવકાર મળે છે. Manav Thakor, VTV news, Dharampur, Valsad.
એક તરફ ભાજપ સભાઓ ગજવશે તો બીજી તરફ કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી. ત્યારે રાહુલ ગાંધીના પ્રવાસને લઈને વલસાડના યુવાઓનું શું માનવું છે તે પણ સાંભળીએ.
રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી વલસાડની મુલાકાતે છે. ધરમપુરની લાલ ડુંગરી મેદાન ખાતે તેઓ એક જનસભાને સંબોધશે અને 2019ની ચૂંટણીની શરૂઆત કરશે. ત્યારે વલસાડ જિલ્લાના યુવાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આવો વાત કરીએ કે તેઓના શું મુદ્દા છે અને તેઓ રાહુલ ગાંધીને મળીને પોતાની કઈ મનની વાત કરવાના છે.
રાહુલ ગાંધી આવી રહ્યા છે, યુવાઓમાં કેટલો ઉત્સાહ જોવા મળે છે?
રાહુલ ગાંધી યુવા નેતા છે ને યુવા સોચ સાથે ચાલે છે ને રાહુલ ગાંધી જે વાયદા કરે એ પૂરા કરે છે. જ્યારે આ મોદી સરકારે જે વાયદા કર્યા એક પણ પૂરો નથી કર્યો. ને રાહુલ ગાંધીનું એક જ મિશન છે કે ભાઈ જે વાયદા કરો એ પૂરા કરો ને પૂરા કરો, એટલે કે યુવા આજે 2 કરોડથી વધારે, 2 કરોડની વાત કરેલી મોદી સાહેબે કે ભાઈ અમે 2 કરોડ યુવાને રોજગાર આપવું, પણ એ વાયદા પૂરા નથી થયા. આજે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 30 લાખ કરતાં વધારે યુવા બેરોજગાર છે, પણ એના પર કોઈ વાત કરતું નથી. ખાલી બસ અમે વાત કરે, ખાલી સ્પીચ આપવાથી કે એ કરવાથી નહીં, વાયદા પૂરા કરવાથી થાય છે. જે રીતના રાહુલ ગાંધીએ જે બી વાયદા કર્યા એ પૂરા કર્યા છે ને આવનારા સમયમાં રાહુલ ગાંધી વાયદા પૂરા જ કરશે.
તો યુવાઓનો મુખ્ય સમસ્યા રોજગારી છે. આવો વાત કરીએ. આપનું શું નામ છે?
જેહાન.
જેહાન, ખાસ કરીને રોજગારીને લઈને કેવી સમસ્યાઓથી પીડાઓ છો?
રોજગારીને લઈને અત્યારે ખાસું ડાઉન ડાઉન ચાલે છે, because અત્યારે બધા કોસ્ટ કટિંગ અને લે ઓફ્સમાંથી બધાને મોસ્ટ ઓફ ઓલ લે ઓફ જ કરી દે છે, કાઢી મૂકે છે. એટલે એવું શું થાય છે કે જેટલા યુવાઓ છે એ લોકોને જેટલે એ લોકો what they deserve they don't get. So this is a very prominent problem going on currently in our state.
શું લાગે છે સરકાર, ખાસ કરીને રાહુલ ગાંધી પાસે શું આશા રાખો તમે?
મને એવું છે કે Mister Rahul can understand what people go through. એ ટચમાં રહી છે યુવાઓ સાથે. Being someone from our age, like who someone understands our age, so he can help us in a different way than any other person can.
Vapi એક ઔદ્યોગિક નગરી છે અને વાત કરીએ અહીંના યુવાનો વિશે, આપનું શું માનવું છે અહીંની રોજગારી, ખાસ કરીને જે સમસ્યાઓ શું પીડાય છે?
અહીંયાની સમસ્યા મોસ્ટલી એ છે કે જેટલી બી રોજગારી છે કે જીએસટી ને એના બધા ટેક્સીસ આવે 18%, 28%, તો એના લીધે કંપની શટડાઉન થઈ ગઈ છે. એટલે જે એમ્પ્લોયમેન્ટ હતા, એમ્પ્લોઈઝ હતા, એ પણ બધા નીકળી ગયા છે. તો મેઇન મુદ્દો એ છે કે આવતી પેઢીને એમ્પ્લોયમેન્ટ કેવી રીતે મિલશે, કે જે હમણાં છે અને અગાડી જઈને કેવી રીતે એમને ઓપોર્ચ્યુનિટી આવશે. જેમ કે જેમ પેટ્રોલના પ્રાઇસીસ રાઇઝ થયા, આપણું કરજો જ્યારે હતું 1 લાખ કરોડ, એ લોકો 80 સુધી લઈ ગયા અને હમણાં 11 લાખ કરોડ રૂપિયા કમાયા, તો 10 લાખ કરોડનો હું હિસાબ? એ લોકો કોસ્ટ કેમ નહીં ઓછું કરતા ફ્યુલનું? એ લોકો કોસ્ટ કરે તો ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ કમ થાય, તો એના વજહથી જે ને ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ ઓછું થાય તો એ લોકોને ફીસ ને એમાં એ લોકોનું એજ્યુકેશનમાં એ વસ્તુ હેલ્પફુલ થાય. તો એના લીધે અમને એ રાહુલજીથી આશા છે કે એ આવશે ને કોસ્ટ કટિંગમાં આવશે, તો એના લીધે દેશના જે ભણવાનું તંત્ર છે એ સુધરશે, કેમ કે લોક એના લીધે ઉત્સાહી થાય કે અમે અમારા પોયરાને ભણાવે. જ્યારે પૈસા ઓછા થાય ત્યારે એ વસ્તુ એ લોકોને હેલ્પફુલ થશે.
અહીંના યુવાનો એકત્ર થયા છે ત્યારે આપણી પાસે અહીંની છોકરીઓ પણ છે. આપણે વાત કરીએ. આપનું નામ?
બિનલ.
બિનલ, શું આશા છે તમને, રાહુલ ગાંધીજી આવે છે, કેટલો ઉત્સાહ છે?
ઉત્સાહ તો ઘણો છે. બસ હું એ આશા રાખું છું કે રાહુલ ગાંધી આવે તો બસ અમને એક આશા છે કે તેઓ મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ રાખે, કારણ કે આજે હાલના દિવસમાં આજે પણ છોકરીઓ સુરક્ષિત નથી. એ લોકો આજે રાતના બહાર ફરી નથી શકતી અને આજે હર એક શહેરમાં એક દિવસ કોઈને કોઈનો બળાત્કાર થાય છે. તો હું આશા એ જ રાખીશ કે ઘણી બધી યોજનાઓ લાવે છોકરીઓ માટે અને એ સુરક્ષિત રહી શકે.
તો આપનું શું નામ છે અને આપની શું આશા છે?
કાજલ. રાહુલ ગાંધી આવે તો આપણને ઘણા લોકોને ઘણા ફાયદા, બેનિફિટ્સ મળે, જેમ કે બધા ટેક્સીસ ને એનામાં બહુ બધું ચેન્જીસ થશે.
તો અહીંના જે યુવાનો છે તેઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ કોંગ્રેસના જે અગ્રણીઓ છે તેઓને આશા છે કે વલસાડ બેઠક જીતીને તેઓ દિલ્હી પર ગાદી મેળવશે, ત્યારે અહીંના જે યુવાનો છે તેઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેઓ યંગ અને એનર્જેટિક રાહુલ ગાંધીને મળી અને પોતાની જે મનની વાત છે તેઓ કરવા માંગે છે. ત્યારે આવતી 14 તારીખે આ તમામ જે યુવાનો છે તેઓ રાહુલ ગાંધીની સભામાં પહોંચી અને રાહુલ ગાંધીને સમર્થન આપવાની વાત કરી રહ્યા છે. Manav Thakor, VTV news, Dharampur, Valsad.